ભૂખે મરી જજો, પણ 11 જૂન પૂર્ણિમાના દિવસે આ એક વૃક્ષને સ્પર્શ કરી લો. ભક્તો, પૂજ્ય ગુરુજીએ કહ્યું હતું કે જો તમારામાં હિંમત હોય તો 11 જૂન જેઠ પૂર્ણિમાના દિવસે આ દેવ વૃક્ષને કોઈને કહ્યા વિના ચૂપચાપ સ્પર્શ કરીને આ મંત્ર બોલીને ચાલ્યા આવજો. કંગાળમાંથી ધનવાન બની જશે. એટલી ધનદૌલત આવશે કે તમે સંભાળી નહીં શકો. જન્મો જન્મની ગરીબી તરત દૂર થઈ જશે. વિશ્વાસ ન હોય તો 11 જૂન જેઠ purnima બુધવારના દિવસે પ્રયોગ કરીને જોઈ લેજો. ભક્તો, આજના આ વિડીયોમાં આપણે જે ચમત્કારી દેવ વૃક્ષો વિશે વાત કરવાના છીએ તે દેવ વૃક્ષોમાં બુધવારના દિવસે સ્વયં માતા લક્ષ્મીજીનો વાસ હોય છે અને આ વૃક્ષો તમારા ઘરની આસપાસ ખૂબ જ સરળતાથી મળી જશે. આ દેવ વૃક્ષો વિશે સ્વયં મહાદેવે તેમના પ્રિય ભક્ત રાવણને કહ્યું હતું કે કોઈ પણ વ્યક્તિ યોગ્ય સમયે, યોગ્ય મુહૂર્તે, યોગ્ય ક્રિયા અનુસાર 11 જૂન જેઠ purnima બુધવારના દિવસે આ વૃક્ષને સ્પર્શ કરીને ચૂપચાપ ચાલ્યો જાય તો તેના ઘરમાં સ્વયં મહાદેવજીનો વાસ થઈ જાય છે અને તેના જીવનમાં ચાલી રહેલી ગરીબી, દુઃખ, કષ્ટ બધું સમાપ્ત થઈ જાય છે. જન્મો જન્મની ગરીબી તરત દૂર થઈ જાય છે. તમારું ભાગ્ય સાતમા આસમાને ચઢી જશે. જ્યાં પણ જશો ધનદૌલત તમારી સાથે આવશે. તો પછી તમને એક નાની વિનંતી છે કે વિડીયોને પૂરો જુઓ, ત્યારે જ લાભની પ્રાપ્તિ થઈ શકે છે. તેથી આ વિડીયોને પૂરો જુઓ. જો આજે તમે આ જ્ઞાનવર્ધક વિડીયોને વચ્ચે વચ્ચે કાપી કાપીને જોશો તો જીવનમાં તમને ક્યારેય સફળતા પ્રાપ્ત નહીં થાય અને તમે આખું વર્ષ પરેશાન જ રહેશો. ભક્તો, આ વિડીયોમાં અમે તમને એવા વૃક્ષો વિશે જણાવીશું જેમને સ્પર્શ કરવાથી જ તમારી ગરીબી તરત દૂર થઈ જશે. હા મિત્રો, માતા લક્ષ્મીની તમારા પર એવી કૃપા થશે કે આગામી સમયમાં તમે ધનવાન બની જશો. જો તમે 11 જૂન 2025 જેઠ purnima બુધવારના દિવસે હું જે વૃક્ષો જણાવું છું તે વૃક્ષોને ફક્ત સ્પર્શ કરશો તો તમારી ગરીબી દૂર થઈ જશે. કારણ કે મિત્રો, પૂજ્ય ગુરુજીએ હમણાં જ ગઈકાલે શિવ મહાપુરાણની કથામાં કહ્યું હતું કે જો તમે આખું વર્ષ પૂજાપાઠ, ટોટકા, ઉપાયો કરતા કરતા થાકી ગયા હો અને તમને રત્તીભર પણ ફાયદો ન થયો હોય તો ગુરુજીએ ખૂબ જ વિશેષ અને રામબાણ ઉપાય જણાવ્યો છે. 11 જૂન જેઠ purnima બુધવારના દિવસે આ વખતે 144 વર્ષ પછી દુર્લભ સંયોગમાં આકાશ લાલ થવાનું છે અને આ વખતે 2025માં purnima 144 વર્ષ પછી મહાકુંભમાં આવવાની છે. મહાકુંભમાં આવેલા સાધુ સંતોએ પણ આ વૃક્ષો વિશે જણાવ્યું છે. તો જે વૃક્ષ વિશે અમે તમને જણાવવાના છીએ, જો તમે તેને અમે જણાવેલા અનુસાર યોગ્ય સમયે અને શુભ મુહૂર્તે સ્પર્શ કરી લો તો ખાતરી કરો કે તમારા જીવનમાં થોડા દિવસો પછી ધનની વર્ષા થવા લાગશે.
પછી તમારા જીવનમાં તમને ઉન્નતિ કરતા કોઈ રોકી નહીં શકે. તમારી દરેક મનોકામના પૂર્ણ થશે, તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. જો તમે બુધવાર જેઠ પૂર્ણિમાના દિવસે આ દેવ વૃક્ષોને સ્પર્શ કરી લો તો ત્રણેય દેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો આશીર્વાદ તમને મળી જશે. જો આજે તમે આ વિડિયો પૂરો જોઈ લો તો મિત્રો, તમારા ફાયદા માટે આ વિડિયો પૂરો જોઈ લેજો. સાથે જ Gujarati moral varta ચેનલને સબસ્ક્રાઇબ કરીને એક લાઇક કરો. ભક્તો, જો આ પૂર્ણિમાએ તમારું જીવન ન બદલાય તો મિત્રો મને જણાવજો. તો ચાલો જાણીએ કે એવા કયા છોડ છે જેમને 11 જૂન purnima બુધવારના દિવસે સ્પર્શ કરીને ચાલ્યા આવવાનું છે. પરંતુ તે પહેલા જો તમે આ ચેનલ પર નવા છો તો Gujarati moral varta ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક જરૂર કરો. સાથે જ તમે તમારી રાશિ કે તમારું શુભ નામ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો, કારણ કે અમે તમારી રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી પરેશાનીઓને તરત દૂર કરવા માટે સરળમાં સરળ ઉપાયો પણ જણાવીએ છીએ. તેથી તમે તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. તો ચાલો ભક્તો, હવે આપણે આ વિડિયો પર વધુ બકવાસ ન કરીએ અને વિડિયો શરૂ કરીએ. જુઓ મિત્રો, હિન્દુ સંસ્કૃતિમાં અનેક પૌરાણિક માન્યતાઓને મહત્વ આપવામાં આવ્યું છે કે ઘણા એવા વૃક્ષો હોડ હોય છે જેને દેવ વૃક્ષ કહેવામાં આવે છે અને ખૂબ જ શુભ પણ માનવામાં આવે છે. પ્રકૃતિમાં હાજર ઘણા એવા વૃક્ષો હોડ હોય છે જે આપણા જીવનમાં ચાલી રહેલી પરેશાનીઓને દૂર કરી દે છે. ખાસ વાત એ છે કે વૃક્ષો હોડની લોકો માત્ર પૂજા જ નથી કરતા, પરંતુ ઔષધિ તરીકે પણ ઉપયોગ કરે છે. આ ઘણા પ્રકારની મોટી મોટી બીમારીઓને સાજી કરે છે અને વેદ પુરાણોમાં પણ ઘણા પ્રકારના વૃક્ષો હોડનો ઉલ્લેખ છે. ભક્તો, જો તમે પણ 11 જૂન જેઠ પૂર્ણિમાના દિવસે આ વૃક્ષોને સ્પર્શ કરી લો તો તમને મહાદેવનો એવો આશીર્વાદ મળશે જેનાથી તમારા જીવનની તમામ પરેશાનીઓ દૂર થઈ જશે. મિત્રો, વાત એવી છે કે અમારું કામ તો છે સલાહ આપવાનું, અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તમે તેને માનો કે ન માનો તે તમારી ઈચ્છા, પરંતુ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. ભક્તો, જ્યોતિષ માન્યતાઓ અનુસાર ગુરુજીએ કહ્યું છે કે આ પૂર્ણિમાએ સ્વયં ભગવાન ભોલેનાથ આ ચમત્કારી છોડ પર વિરાજમાન રહેશે, જેની વાત આગળ આપણે આ વિડીયોમાં કરવાના છીએ. અને જો તમે આ વૃક્ષોને અમે જણાવેલા અનુસાર તમારું વધુ દિમાગ લગાડ્યા વિના, તમારી બુદ્ધિ ચલાવ્યા વિના તેમને સ્પર્શ કરીને ચાલ્યા આવશો તો તેનાથી જ તમારો બેડો પાર થઈ જશે અને તે જ સમયે ત્રણેય દેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો આશીર્વાદ તમને તરત મળી જશે. પછી તમને ધનવાન બનવાથી સ્વયં વિધાતા પણ રોકી નહીં શકે. અમે તે ચમત્કારી વૃક્ષો જણાવતા પહેલા અમે તમને 11 જૂન જેઠ purnima વિશે માહિતી આપી દઈએ, જેથી તમને આ દેવ વૃક્ષોને સ્પર્શ કરવા માટે યોગ્ય શુભ મુહૂર્તની જાણકારી મળી જાય. ચાલો જાણીએ. ભક્તો, જો તમારે 11 જૂન પૂર્ણિમાના દિવસે વૃક્ષો હોડને સ્પર્શ કરવો હોય તો કોઈ પણ સમયે તમે સ્પર્શ કરીને આવી શકો છો, તેમાં કોઈ મુશ્કેલીની વાત નથી. ચાલો હવે અમે તમારો વધુ સમય બગાડ્યા વિના જણાવીએ કે કયા કયા વૃક્ષો હોડને સ્પર્શ કરવું જોઈએ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દેવી માતા રાણીના અનેક સ્વરૂપો કહેવાયા છે, જેમાં વૃક્ષોને પણ દેવીના સ્વરૂપ તરીકે કહેવામાં આવે છે. તો આજે હું તમને એવા વૃક્ષો વિશે જણાવીશ જેમને 11 જૂન પૂર્ણિમાના દિવસે સ્પર્શ કરવું ખૂબ જ શુભકારક કહેવાયું છે. પૂર્ણિમામાં તેમને સ્પર્શ કરવાથી શત્રુદોષ, ઋણ દોષ, ગરીબી દોષ બધું સમાપ્ત થાય છે. પૂર્ણિમાનો દિવસ ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા માટે સૌથી ઉપયુક્ત દિવસ માનવામાં આવે છે અને પૂર્ણિમાના પવિત્ર પર્વમાં કેટલાક એવા વૃક્ષો છે જેને દેવ વૃક્ષ કહેવાયા છે, દેવી વૃક્ષ કહેવાયા છે. આ દેવીના સ્વરૂપો છે, માતા કાલીના સ્વરૂપો છે અને આપણા ધર્મમાં વૃક્ષો હોડને દેવી દેવતા માનીને અમે તેમની પૂજા કરીએ છીએ અને આપણે પૂજા પણ જરૂર કરવી જોઈએ. વિજ્ઞાન પણ કહે છે કે વૃક્ષો હોડ મનુષ્યોને મફતમાં પ્રાણવાયુ પ્રદાન કરે છે અને વૃક્ષો હોડ આપણને ઓક્સિજન આપે છે અને આપણું જે કાર્બન ડાયોક્સાઇડ હોય છે તેને ગ્રહણ કરીને તમામ પ્રકારની નકારાત્મક વસ્તુઓને પોતાનામાં સમાઈ લે છે અને આપણને તાજગી પ્રદાન કરે છે. અને 11 જૂન purnima જેઠના સમયે કેટલાક એવા વૃક્ષો હોડ આપણા ધર્મશાસ્ત્રોમાં કહેવાયા છે જેમને સ્પર્શ કરવાથી વ્યક્તિના બંધ કિસ્મતના તાળા ખુલી જાય છે, વ્યક્તિનું સૌભાગ્ય ચમકી જાય છે. આપણા શાસ્ત્રોમાં વૃક્ષો હોડને ખૂબ જ ગુણકારી કહેવાયા છે, કારણ કે તેમનામાં સાક્ષાત દેવતાઓનો વાસ હોય છે. અનેક બીમારીઓનો ઉપચાર વૃક્ષો હોડમાં જ છુપાયેલો હોય છે. વૃક્ષો છોડમાં ઘણી જડીબુટ્ટીઓ મળે છે અને ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં સ્વયં કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળાનું વૃક્ષ છું. પીપળાના વૃક્ષને વૃક્ષોનો રાજા કહેવામાં આવે છે, કારણ કે પીપળા વૃક્ષની જે આયુ હોય છે તે સૌથી વધુ હોય છે.
સૌથી અધિક હોય છે. પીપળા વૃક્ષ સર્વશક્તિમાન હોય છે. પૂજાપાઠમાં તેનું ખૂબ જ મહત્વ હોય છે. તો ચાલો આજે હું તમને 11 જૂન જેઠ પૂર્ણિમામાં સ્પર્શ કરવાના વૃક્ષો વિશે જણાવું. તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો, કારણ કે જ્યારે ભગવાન ભોલેનાથનું નામ લખવામાં કે બોલવામાં આવે છે તો ભગવાન ભોલેનાથ તે વ્યક્તિથી ખૂબ જ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. મિત્રો, આપણા ધર્મશાસ્ત્રમાં અનેક એવા વૃક્ષો છે જેને કલ્યાણકારી અને મંગલકારી માનવામાં આવે છે. આ વૃક્ષો ફક્ત પર્યાવરણ માટે જ નહીં, પરંતુ આપણા જીવન માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. ખાસ કરીને જો તમે આ વૃક્ષોને સ્પર્શ કરો તો તમારી બધી પરેશાનીઓ, કષ્ટ, દુઃખ અને તકલીફો સમાપ્ત થઈ જાય છે. પૂર્ણિમાના દિવસે, જે 11 જૂન જેઠ purnima બુધવારે છે, આ વૃક્ષોની અસર અનેક ગણી વધી જાય છે. આ દિવસે શક્તિ ધરતીલોકમાં આવી જાય છે અને આ દિવસે દરેક વસ્તુમાં પ્રાણ અને ચેતનાનો સંચાર થાય છે. જ્યારે આ શક્તિ આખા બ્રહ્માંડમાં ફેલાયેલી હોય છે, તો જેટલા પણ વૃક્ષો હોડ, જીવજંતુઓ અને ચલચલ વસ્તુઓ હોય છે, તે બધામાં શક્તિ જાગૃત થઈ જાય છે. આ વિશેષ સમયે જો તમે દેવી સ્વરૂપ કહેવાયેલા વૃક્ષો હોડને જઈને સ્પર્શ કરી લો તો તમારા જીવનના બધા દુઃખ, કષ્ટ, રોગ અને પરેશાનીઓ સમાપ્ત થઈ જાય છે. ખાસ કરીને કાળસર્પ દોષ, મંગળ દોષ, નવગ્રહ દોષ અને રાહુ દોષ જેવી સમસ્યાઓ તરત તેમની અસર છોડી દે છે અને સંપૂર્ણ રીતે સમાપ્ત થઈ જાય છે. ભક્તો, આજે હું તમને 4થી 5 દેવ વૃક્ષો વિશે જણાવવાનો છું, જેમને આપણા ધર્મશાસ્ત્રમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ ચારે વૃક્ષો તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી લાવવા માટે ખૂબ જ પ્રભાવશાળી હોય છે. તેથી આ વિડીયોને ધ્યાનથી જુઓ, કારણ કે જો તમે તેને વચ્ચે કાપીને જોશો તો પછી તમને પસ્તાવો કરવો પડી શકે છે. 11 જૂન જેઠ પૂર્ણિમાનો પર્વ એવો છે જ્યારે તમારે લાંબી લાંબી પૂજાપાઠ કરવાની જરૂર નથી. બસ જો તમે આ વિશેષ વૃક્ષોને પૂર્ણિમાના દિવસે યોગ્ય રીતે સ્પર્શ કરી લો અને તેમનો આશીર્વાદ લઈ લો તો તમારી બધી સમસ્યાઓ અને ગરીબી સમાપ્ત થઈ શકે છે. આ વૃક્ષો એટલા શક્તિશાળી હોય છે કે તમે તેમની અસર તમારી આંખોથી જોઈ શકો છો. અને ખાસ વાત એ છે કે આ બધા દેવ વૃક્ષો તમારી આસપાસ સરળતાથી મળી શકે છે, તો તમે તેમને તમારા ઘરની નજીકથી જ શોધી શકો છો. હવે વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે હજુ સુધી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ નથી લખ્યું તો કૃપા કરીને હર હર મહાદેવ જરૂર લખજો, તેનાથી અમને ખૂબ સારું લાગે છે.
જ્યારે તમે અમારા વિડીયોમાં કોમેન્ટ કરો અને તેને લાઇક કરો, તેનાથી અમારું મનોબળ વધે છે અને અમે તમારા માટે વધુ સારી માહિતી લાવીએ છીએ. તો હવે આપણે વાત કરીએ કે તે ત્રણ વૃક્ષો કયા છે જેમને આપણે 11 જૂન પૂર્ણિમાના દિવસે સ્પર્શ કરીને આવવું જોઈએ. આ વૃક્ષો ફક્ત તમારા જીવનને ખુશહાલ નથી બનાવતા, પરંતુ તમારી ગરીબી અને દુઃખદર્દને પણ સમાપ્ત કરી દે છે. તેથી હું ઈચ્છું છું કે તમે 11 જૂન જેઠ પૂર્ણિમાના દિવસે આ વૃક્ષોની પૂજા જરૂર કરો અને તેમને સ્પર્શ કરો, કારણ કે આ દિવસે આ વૃક્ષોની પૂજા કરવાથી તમને અસંખ્ય લાભો મળી શકે છે. ચાલો ભક્તો, હવે જાણીએ કે તે દેવ વૃક્ષો કયા છે જેમને સ્પર્શ કરવાથી આપણી ગરીબી સમાપ્ત થઈ જાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિનો આગમન થાય છે. પહેલું વૃક્ષ છે બીલીનું વૃક્ષ, જેને આપણે ખાસ કરીને પૂજામાં ઉપયોગ કરીએ છીએ. purnima બુધવારના દિવસે બીલીનું વૃક્ષ સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ભગવાન શિવને બીલીના પાંદડા અત્યંત પ્રિય છે અને તેમને શિવલિંગ પર બીલીપત્ર અર્પણ કરવાથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. બીલીનું વૃક્ષ શિવના પૂજન માટે અત્યંત પવિત્ર માનવામાં આવે છે. બીલીના પાંદડાનો ઉપયોગ ભગવાન શિવના પૂજનમાં ખાસ કરીને કરવામાં આવે છે. બીલીનું વૃક્ષ માતા પાર્વતીના પસીનામાંથી ઉત્પન્ન થયું છે અને સ્કંદ પુરાણ અનુસાર આ વૃક્ષ દેવી સ્વરૂપ માનવામાં આવે છે, એટલે કે આ નવદુર્ગાના સ્વરૂપ છે. સ્કંદ પુરાણની કથામાં કહેવાયું છે કે બીલી વૃક્ષના મૂળમાં ગિરિજા, થડમાં મહેશ્વરી, શાખાઓમાં દક્ષિણાયણી, પાંદડાઓમાં માતા પાર્વતી, ફળોમાં કાત્યાયની, ફૂલોમાં ગૌરી અને આ વૃક્ષના સંપૂર્ણ શરીરમાં માતા લક્ષ્મીજીનો વાસ હોય છે. માતા પાર્વતીના પસીનામાંથી ઉત્પન્ન થયેલું હોવાથી આ વૃક્ષ ઘણા દેવી દેવતાઓનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી આ વૃક્ષ ધાર્મિક રીતે અત્યંત મહત્વપૂર્ણ છે. જો તમે સંધ્યા સમયે શિવ મંદિર કે નવદુર્ગા મંદિરની નજીક બીલીના વૃક્ષ નીચે ઘીનો દીવો પ્રગટાવો તો વ્યક્તિ ધનવાન, ગુણવાન અને પરાક્રમી બને છે. આ વૃક્ષના સ્પર્શથી વ્યક્તિના તમામ મનોરથ પૂર્ણ થાય છે. આ વૃક્ષને સ્પર્શ કરતા પહેલા તમારે એક ખાસ મંત્ર પણ બોલવો જોઈએ. તે મંત્ર છે દર્શન બિલ્વ વૃક્ષસ્ય સ્પર્શમ પાપનાશ અઘોર પાપ સંહાર એક બિલવમ શિવાર્પણમ, એટલે કે બીલી વૃક્ષનું દર્શન અને સ્પર્શ કરવાથી તમામ પાપો સમાપ્ત થઈ જાય છે અને શિવને ચઢાવેલું એક બીલીપત્ર અઘોર પાપોનો નાશ કરે છે. તો 11 જૂન જેઠ પૂર્ણિમાના દિવસે આ બીલીના વૃક્ષને સ્પર્શ કરીને તમારી મનોકામના બોલો અને પછી ચૂપચાપ પાછા આવી જાઓ. તમારા તમામ કષ્ટ, દુઃખ અને પાપો સમાપ્ત થઈ જશે અને તમે ધન, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરશો. મિત્રો, હવે હું તમને બીજા છોડ વિશે જણાવું જે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ છોડ છે શમીનું વૃક્ષ. શમીના વૃક્ષને આપણા ધર્મશાસ્ત્રમાં જગદંબાના સ્વરૂપ તરીકે પૂજવામાં આવે છે. આ સ્વયં માતા જગદંબાનું સ્વરૂપ છે અને તેના પર માતા જગદંબા સાક્ષાત વિરાજમાન રહે છે. જો તમે 11 જૂન જેઠ પૂર્ણિમાના દિવસે સંધ્યા સમયે શમીના વૃક્ષ નીચે ધૂપ અને દીવો પ્રગટાવો તો તમારી બધી પરેશાનીઓ અને કષ્ટ દૂર થઈ જાય છે. આ ઉપરાંત શમીના મૂળમાં સિંદૂર નાખવાથી વ્યક્તિને સારું આરોગ્ય પ્રાપ્ત થાય છે. જે લોકો લાંબા સમયથી બીમાર હોય તેમના માટે આ એક ખૂબ સારો ઉપાય છે. જો તમારા ઘરમાં કોઈ સભ્ય લાંબા સમયથી બીમાર પડેલું હોય તો તમે તે વ્યક્તિના શરીરમાંથી 7 વખત સિંદૂર ઉતારીને શમીના મૂળમાં નાખી શકો છો. તેનાથી તેમનો રોગ જલ્દી સાજો થઈ જશે. આ ઉપરાંત જો તમે બીમારીથી બચવા માંગો છો અને નિરોગી રહેવા માંગો છો તો શમીના મૂળમાં સિંદૂર નાખવાથી તે તમારા રોગનો નાશ કરી શકે છે. તમારે 11 જૂન જેઠ પૂર્ણિમાના દિવસે શમીના વૃક્ષને સ્પર્શ કરીને તમારી મનોકામના બોલવી જોઈએ. જ્યારે તમે આ કરશો તો તમે જોશો કે તમારી મનોકામના પૂર્ણ થઈ જશે અને તમારી દરિદ્રતા સમાપ્ત થઈ જશે. આ દિવસે શમીના વૃક્ષની અસરથી તમને અપાર લાભ મળી શકે છે. તો આ પૂર્ણિમાએ શમીના વૃક્ષનો આશીર્વાદ લઈને તમારા જીવનમાં ખુશહાલી અને સમૃદ્ધિ લાવો. મિત્રો, હવે આપણે ત્રીજા વૃક્ષની વાત કરીશું, જેને દેવ વૃક્ષ પણ કહેવાય છે. આ વૃક્ષ છે પારિજાતનું વૃક્ષ. પારિજાતનું વૃક્ષ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયું હતું અને તેને દેવરાજ ઇન્દ્રના નંદનવનમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું. પછી ભગવાન શ્રી કૃષ્ણએ આ વૃક્ષને માનવ કલ્યાણ માટે ધરતી પર લાવ્યા હતા. આ વૃક્ષ લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, કારણ કે માતા લક્ષ્મી પણ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયા હતા. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિના શરીરમાં થાક કે પીડા હોય કે વ્રત દરમિયાન પરેશાની હોય તો સાંજના સમયે પારિજાતના વૃક્ષને સ્પર્શ કરવાથી આ બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે. તમે 11 જૂન પૂર્ણિમાના દિવસે જ્યારે પણ સમય મળે આ વૃક્ષને સ્પર્શ કરી શકો છો અને વિશેષ લાભ પ્રાપ્ત કરી શકો છો.
જો તમે આ વૃક્ષ નીચે 11 જૂન પૂર્ણિમાના દિવસે ઘીનો દીવો પ્રગટાવો અને તેના મૂળમાં થોડું સિંદૂર નાખો તો તમારી તમામ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. પરંતુ તમારે એક પ્રાર્થના જરૂર કરવી જોઈએ. તે પ્રાર્થના છે, હે પારિજાત વૃક્ષ, તમે દેવી સ્વરૂપ છો, કૃપા કરીને અમારી બધી પરેશાનીઓ દૂર કરો, અમારા ઘરમાં લક્ષ્મીનો વાસ થાય, પિતૃદોષ, ગૃહદોષ, લક્ષ્મી દોષ સમાપ્ત થાય, કૃપા કરીને અમારા જીવનમાં સમૃદ્ધિ અને સુખની વર્ષા કરો. જો તમારા ઘરમાં ધનનું આગમન ઓછું થઈ રહ્યું હોય અને પૈસાનો વ્યર્થ ખર્ચ થઈ રહ્યો હોય તો તમે પારિજાતના 5 ફૂલ લઈને તેમને સારી રીતે સૂકવીને પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખી શકો છો. આ ઉપાય જેઠ purnima બુધવારના દિવસે જરૂર કરો, તેનાથી તમારા ઘરમાં ધનની વર્ષા થશે અને આર્થિક સ્થિતિ સુધરશે. તો જો તમે જલ્દી ધનવાન બનવા માંગો છો કે તમારી કોઈ અધૂરી કામના હોય તો આ ત્રણ વૃક્ષો વિશે જણાવેલા ઉપાયો જરૂર કરો. ખાસ કરીને જો તમે આ ત્રણેય વૃક્ષોને સ્પર્શ કરો તો તમારી મનોકામનાઓ પૂર્ણ થવાથી કોઈ પણ શક્તિ તમારા રસ્તામાં નહીં આવી શકે. 11 જૂન જેઠ પૂર્ણિમાના દિવસે આ ઉપાયો જરૂર કરો. આ ઉપાયો તમારા જીવનને સુધારી શકે છે, તમારા કષ્ટ દૂર કરી શકે છે અને તમારી કિસ્મતને ચમકાવી શકે છે. ભક્તો, હવે આગળના વૃક્ષો જણાવતા પહેલા અમે તમને એક વિનંતી કરીએ છીએ કે મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા છો, Gujarati moral varta ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં લખો, કારણ કે અમે તમારી રાશિ સાથે જોડાયેલા ભાગ્ય અને સમસ્યાઓના ઉપાયો પણ જણાવીએ છીએ. તો તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં લખીને તમારા ભાગ્યને જાગૃત કરો. ભક્તો, હવે આગળનું વૃક્ષ છે જેને તમારે પૂર્ણિમાના દિવસે સ્પર્શ કરીને આવવું જોઈએ, તે છે પીપળાનું વૃક્ષ. પીપળાનું વૃક્ષ હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. તેને ખાસ કરીને ભગવાન શિવ અને વિષ્ણુ બંને સાથે જોડવામાં આવે છે. પીપળાના વૃક્ષની પૂજા કરવાથી પાપોનો નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષ નીચે બેસીને ધ્યાન કરો અને ત્યાં સ્વચ્છતા રાખો. પીપળા નીચે દીવો પ્રગટાવવો અને પૂજા કરવી ખાસ કરીને લાભદાયી માનવામાં આવે છે. પીપળાના પાંદડા શિવલિંગ પર અર્પણ કરી શકાય છે. પીપળાના વૃક્ષને 108 વખત ઓમ નમઃ શિવાયનો જાપ કરતા પ્રણામ કરો. તે પછી ત્યાં દીવો પ્રગટાવીને પૂજા અર્ચના કરો. ધ્યાન રાખો કે પીપળાના વૃક્ષ નીચે ક્યારે રાત્રે સૂવું ન જોઈએ, કારણ કે તેને પવિત્ર માનવામાં આવે છે. ભક્તો, હવે આગળનું દેવ વૃક્ષ છે જેને તમારે પૂર્ણિમાના દિવસે સ્પર્શ કરીને આવવું જોઈએ, તે છે વડનું વૃક્ષ. વડનું વૃક્ષ હિન્દુ ધર્મમાં ખાસ કરીને સ્ત્રીઓ માટે મહત્વપૂર્ણ છે. આ વૃક્ષ સમૃદ્ધિ, સુખ અને આશીર્વાદનું પ્રતીક માનવામાં આવે છે. વડના વૃક્ષને ઘણી વખત ભગવાન શિવ અને પાર્વતીની સંયુક્ત પૂજા સાથે જોડવામાં આવે છે. પૂર્ણિમાના દિવસે આ વૃક્ષની નજીક જવું અને તેની પૂજા કરવી ખૂબ જ શુભ હોય છે. વડના વૃક્ષ નીચે દીવો પ્રગટાવીને પૂજા કરો. વડના વૃક્ષની ચારે બાજુ પરિક્રમા કરવી ખૂબ જ શુભ હોય છે. વડના વૃક્ષના મૂળમાં દૂધ અને પાણી અર્પણ કરો અને ત્યાં ભગવાન શિવનું ધ્યાન કરતા ઓમ નમઃ શિવાયનો જાપ કરો. વડના વૃક્ષની પૂજા દરમિયાન તેની શાખાઓ અને થડને પણ પ્રણામ કરવું જોઈએ, કારણ કે આ વૃક્ષ જીવન અને સમૃદ્ધિનું પ્રતીક છે. વડના વૃક્ષના પાંદડા પણ ભગવાન શિવને પ્રિય હોય છે, તેથી વડના પાંદડા શિવલિંગ પર અર્પણ કરવા શુભ માનવામાં આવે છે. ભક્તો, હવે આગળનું વૃક્ષ છે જેને તમારે એકાદશીના દિવસે સ્પર્શ કરીને આવવું જોઈએ, તે છે નીમનું વૃક્ષ. નીમનું વૃક્ષ એક અન્ય મહત્વપૂર્ણ વૃક્ષ છે જેને પૂર્ણિમાના દિવસે પૂજવું શુભ માનવામાં આવે છે. નીમનું વૃક્ષ ખાસ કરીને આરોગ્ય અને શુદ્ધતાનું પ્રતીક છે. આ વૃક્ષના પાંદડા અને છાલ ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે અને તે શરીરની શુદ્ધિ માટે ઉપયોગી હોય છે. નીમના વૃક્ષની નજીક જઈને તેની પૂજા કરો. નીમના પાંદડા શિવલિંગ પર અર્પણ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. નીમના વૃક્ષની છાલ અને પાંદડાને પાણીમાં નાખીને સ્નાન કરવું પણ શુદ્ધતા અને આરોગ્યનું પ્રતીક માનવામાં આવે છે. નીમના વૃક્ષની પૂજા કરતી વખતે ઓમ નમઃ શિવાયનો મંત્ર જાપ કરો. આ માનસિક શાંતિ અને પાપોમાંથી મુક્તિ આપવામાં મદદરૂપ થાય છે. નીમના પાંદડાનું સેવન પણ શારીરિક શુદ્ધિ માટે કરી શકાય છે, પરંતુ ધ્યાન રાખો કે તેનું સેવન મર્યાદિત માત્રામાં કરવું. હવે આગળનું વૃક્ષ છે જેને તમારે પૂર્ણિમાના દિવસે સ્પર્શ કરીને આવવું જોઈએ, તે છે આમલીનું વૃક્ષ. આમલીનું વૃક્ષ પણ હિન્દુ ધર્મમાં મહત્વપૂર્ણ અને શુભ માનવામાં આવે છે. આમલીના વૃક્ષની પૂજા પૂર્ણિમાના દિવસે કરવાથી વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને આશીર્વાદ મળે છે. આમલીના વૃક્ષની નજીક જઈને તેની પૂજા કરો અને ભગવાન શિવનું ધ્યાન કરો. આમલીના પાંદડા શિવલિંગ પર અર્પણ કરો અને ઓમ નમઃ શિવાયનો મંત્ર જાપ કરો. આમલીના વૃક્ષને શિવના પૂજનમાં ખાસ કરીને ઉપયોગ કરો, કારણ કે આ વૃક્ષ શુભ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઈક જરૂર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. વિડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.